મારું નામ નીતિન વ્રજલાલ ઘાટલિયા, હું મનસુખભાઈ તલસાણીના લીગલ પાર્ટનર છું.
શું મુદ્દો છે?
મુદ્દો છે, અમે જે જમીન ની ખરીદી કરી હતી, અમે અમારા જેમની સાથે દિલીપભાઈ કરશનભાઈ મકવાણા સાથે જે કરાર છે એ કરાર ભંગનો અમે કોર્ટમાં દાવો કરેલ છે અને અમારો દાવો ચાલતો હતો અને અમારા દાવામાં અમને ત્યાંથી અમારી ફેવરમાં સ્ટે મળેલ છે.
હાલ શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે આમાં હવે દિલીપભાઈને અત્યાર સુધી કાંઈ વાંધો નહોતો, આમાં કમલેશભાઈ અને ભૂપતભાઈ આમાં એન્ટર થયા છે એટલે અમને એનો ડર છે કે અમારી પાસેથી એ લોકો જમીન પડાવી લેશે એમ.
અ, ક્યાં છે આ જમીન? કઈ જગ્યાએ?
આ આ જગ્યા છે રાજકોટ પૂર્વના સાડત્રીસ પૈકી એક અને સાડત્રીસ પૈકી એક બેના સર્વે નંબર મેંગો માર્કેટની પાછળ આ જગ્યા આવેલી છે.
અ, કોર્ટમાંથી તમને મળી ગયું છે?
કોર્ટમાંથી અમને અમારા ફેવરમાં ચુકાદો મળેલ છે, અમને સ્ટે મળેલ છે. અમને
ઓકે, તો હવે આગામી શું તમારી કા- કરવાનું રહેશે?
અત્યારે અમારે અમારી જગ્યા પર જે કેમેરાની લૂંટ આ લોકોના માણસો દ્વારા થઈ છે, મયુર રૂપારેલિયા, એમના એમના ઉપર અમે ફરિયાદ કરેલી છે. અમારા પગીને ત્યાં ગોંધી રાખ્યો હતો અને લૂંટ કેમેરાની કરી ગયા છે, એની ફરિયાદ અમે કરેલી છે અને એ કેમેરા જપ્ત કર્યા છે, કમલેશભાઈ રામાણીની ઓફિસમાંથી જપ્ત કર્યા છે કેમેરા પોલીસે.
અત્યારે ખાસ કરીને તમારી માંગ શું છે?
માંગ અમારી એ છે કે આવા જો ભૂમાફિયાઓને ડામવામાં નહીં આવે તો અમારા જેવા વેપારી માણસોને ધંધો કરવો મુશ્કેલ થઈ જશે. અમારી આ માંગ છે અને અમારા પરિવારને કાંઈ ઊની આંચ ન આવે એની જવાબદારી પણ આ લોકોની રહેશે.
પોલીસ પોલીસ નિષ્પક્ષ તટસ્થ તપાસ કરે.
અને પોલીસ છે અત્યારે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે. અમને નામદાર કોર્ટ ઉપર પણ ભરોસો છે, નામદાર કોર્ટનો જે કાંઈ ચુકાદો આવશે એ પણ અમને માન્ય છે અને પોલીસ જે કાંઈ તપાસ કરે છે એ પણ અમને માન્ય રહેશે.